નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસ, વાર શુક્રવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની, તો કપાસ નીચો ભાવ અગિયારસો સાઠથી ઊંચો ભાવ પંદરસો ને અગિયાર રૂપિયા, ઘઉં પાંચસો ત્રીસથી પાંચસો ને નેવું રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પચાસથી છસો ને છેતાલીસ રૂપિયા. તુવેરની વાત કરીએ તો પંદરસોથી એકવીસો ને છ રૂપિયા, ચણા નવસો એકોતેરથી અગિયારસો ને પાંચ રૂપિયા, અડદ ચૌદસોથી અઢારસો ને પચાસ રૂપિયા, મગ તેરસો સાઠથી બે હજાર ને બાર રૂપિયા, ચણા સફેદ અઢારસો પચાસથી અઠ્ઠાવીસો ને પચાસ રૂપિયા, મરચાં પંદરસોથી આડત્રીસો રૂપિયા, સિંગદાણા સોળસો પચીસથી સત્તરસો ને પચીસ રૂપિયા, મગફળી જાડી એક હજાર એંસીથી તેરસો ને અઢાર રૂપિયા, મગફળી ઝીણી એક હજાર નેવુંથી બારસો ને એંસી રૂપિયા, એરંડા એક હજાર સિત્તેરથી અગિયારસો ને ચોત્રીસ રૂપિયા, તલી પચીસોથી ત્રણ હજાર ને અડસઠ રૂપિયા, સોયાબીન આઠસો સાઠથી નવસો ને ચાર રૂપિયા, તલ કાળા અઠ્ઠાવીસો પચાસથી એકત્રીસો ને અડતાલીસ રૂપિયા. લસણની વાત કરીએ તો સિત્તાવીસોથી ચાર હજાર ને સાતસો રૂપિયા, ધાણા અગિયારસોથી તેરસો ને દસ રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજાર ચારસોથી ઊંચો ભાવ છ હજાર અને ચાલીસ રૂપિયા, રાઈ એક હજારથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, મેથી નવસો પચાસથી બારસો ને બાવીસ રૂપિયા, વટાણા છસોથી અગિયારસો રૂપિયા, રાયડો નવસોથી નવસો ને ચોપન રૂપિયા, ડુંગળી એકસોથી બસો ને નેવું રૂપિયા, કલોંજી બત્રીસો પંચોતેરથી બત્રીસો ને ચોર્યાસી રૂપિયા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજાર એંસીથી ઊંચો ભાવ પંદરસો ને એકવીસ રૂપિયા, મગફળી ઝીણી નવસો પચાસથી તેરસો ને એક રૂપિયો, મગફળી જાડી નવસોથી તેરસો ને છપ્પન રૂપિયા, એરંડા એક હજાર એક્યાસીથી અગિયારસો ને છત્રીસ રૂપિયા, ચણા નવસોથી એક હજાર ને પચાસ રૂપિયા. તુવેરની વાત કરીએ તો પંદરસોથી બે હજાર ને છ્યાસી રૂપિયા, તલ છવ્વીસો પચાસથી ઓગણત્રીસો પચાસ રૂપિયા, ધાણા અગિયારસો પચાસથી ચૌદસો ને અગિયાર રૂપિયા, ધાણી બારસો પચાસથી પંદરસો ને છત્રીસ રૂપિયા, મગ પંદરસોથી સત્તરસો ને એકતાલીસ રૂપિયા.
અડદ પંદરસોથી અઢારસો ને છવ્વીસ રૂપિયા, ઘઉં ચારસો સિત્તેરથી પાંચસો ને ત્રીસ રૂપિયા, બાજરો ત્રણસો પચાસથી ચારસો ને વીસ રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો ને એકાણું રૂપિયા. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર સાતસોથી ઊંચો ભાવ પાંચ હજાર સાતસો રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.